પાલઘર જિલ્લાના એક ગામમાં કાગડો માણસની જેમ મરાઠી ભાષામાં બોલે છે, મમ્મી પપ્પા તાઈ સાંભળો. એનું નામ છે કાળિયા. જી હા, આ કાગડો જે પરિવાર પૂછે એનો જવાબ આપે છે. આપ આ કાગડાની બોલીને સાંભળો. કાગડાનો વાયરલ થઈ રહેલો વિડીયો વિદેશ સુધી પહોંચી ગયો છે. વલસાડ જિલ્લાને અડીને આવેલા મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના વાડા ગામ નજીક ગારગાંવ આવેલું છે, જ્યાં એક પરિવારને મળેલું કાગડાનું બચ્ચું આજે પરિવારનો સભ્ય બની ગયો છે. આ કાગડો માણસની જેમ મરાઠી ભાષામાં બોલે છે. એનું નામ છે કાળિયા. જી હા, આ કાગડો જે પરિવાર પૂછે એનો જવાબ આપે છે. આપ આ કાગડાને બોલી જતા ભાગ્યે જ કોઈને સાચું લાગતું હશે, પરંતુ આ હકીકત સત્ય છે, જે મહારાષ્ટ્રના દાણુ નજીક પાલઘર જિલ્લાના વાડા ગામ નજીક ગારગાંવ ગામે માનવ જાતિથી દૂર રહેનારી આ કાગડાની જાત એ હવે પ્રેમની ભાષા શીખી બોલે છે. મમ્મી સ્કૂલમાં ગઈ છે, પરસું ક્યાં છે, ખાધું શું શું એવા જવાબો આપે છે. આપણે પોપટને મીઠું મીઠું બોલતા જોયા છે, સીતારામ સીતારામ, ત્યારે અહીં આજે કાગડા સાથે વાતો કરવા લોકોએ જોવા માટે હવે ગારગાંવની દોડ મૂકી છે. હવે કાગડો બોલતો થયો એટલે સમજી લેજો, ભલે કાગડા બધે કાળા, પણ કાગડાના મનમાં પણ પરિવાર પ્રત્યે માયા જરૂર હોય છે. આ કાગડાનો વાયરલ થઈ રહેલો વિડીયો વિદેશ સુધી પહોંચી ગયો છે.
खाया बोलत होते रे काल्या.
परतू आले ना? हा काय? हा येताव. परतू नाही रे आलेल? हा परतू नाही ना आलेल? परतूला बोलव. तू कोण र? काल्या ना रे तू? आ आ खोटा मी ना र? खोटा तू आहेस? खोटा तूच रे तू. नाही ना सांगत. खोकला कसा काय रे झाला? काल्या काल्या खोकला कसा काय झालाय?